નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જે હા મેં દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ખાસ સૂચના દોસ્તો ગાઈડ એપની છે, ગાઈડ એપ ડાઉનલોડ કરજો, કારણ કે આખું પેપર પીડીએફ સ્વરૂપે અને મોટા જવાબો જે તમારે વિડીયોને સ્ટોપ કરીને જોવા પડે છે એ જવાબો ત્યાં તમે જાણે નોટમાં લખતા હોય એ રીતે આસાનીથી લખી શકો, એના માટે આપણે ગાઈડ એપમાં આપેલા છે. દોસ્તો, ધોરણ સાતની વાત છે. શનિવારને જે પંદર દસ પાંચ દસ બે હજાર ચોવીસનું જે એકમ કસોટીનું પેપર લેવાયું છે એ સંપૂર્ણ સોલ્યુશન સાથેનું, સમજણ સાથેનું એકમાત્ર દોસ્તો ચેનલ આપતી વીડિયો, એટલે આપણો વિષય ગુજરાતી છે. ચલો ત્યારે પ્રશ્ન નંબર એકની વાત કરીએ દોસ્તો. પ્રશ્ન નંબર એકની અંદર તમને આ રીતે કોઈ પણ એક વિભાગ પૂછ્યો હશે, એના પ્રશ્નોના જવાબ છે. આપણે અહીં તમને આ રીતે કોષ્ટક આપેલું છે. આપણે પહેલાના સવાલના જવાબ જોઈ લઈએ. કયા રાજ્યની પ્રદૂષણની માત્રા સો પીપીએમથી નજીક છે? તો સો પીપીએમ, આ સો પીપીએમ છે, પણ નજીક કયું છે? એટલે નજીક છે એટલે જવાબ આવશે રાજસ્થાન. પહેલાનો જવાબ આવશે રાજસ્થાન. ચલો બીજો પ્રશ્ન જોઈએ. સૌથી વધુ અને સૌથી ઓછા પ્રદૂષણની માત્રા વચ્ચેનો તફાવત કેટલો છે? તો સૌથી વધુ સો છે અને સૌથી ઓછું છે એ વીસ. તો સો ઓછા વીસ કરીએ તો તફાવત આવશે એંસી. તમે ઉપરના પૈકી કયા રાજ્યમાં વસવાટ કરવાનું પસંદ કરશો, કેમ? તો અમે ગુજરાતમાં પસંદ કરવાનું વસવાટ કરવાનું પસંદ કરીશું, કારણ કે ત્યાં પ્રદૂષણની માત્રા ઓછી છે. કેવી છે? ઓછી છે, બરાબર. ચલો, કયા રાજ્યમાં પ્રદૂષણની માત્રા સૌથી વધુ છે? તો દિલ્હીની અંદર પ્રદૂષણની માત્રા સૌથી વધુ છે. અને કયા રાજ્યમાં પ્રદૂષણની માત્રા છે ઓછી છે? તો ગુજરાતની અંદર સૌથી ઓછી છે. આપણે ગુજરાતની વાત છે તો ગુજરાતમાં સૌથી ઓછી છે. ચલો અહીંયા તમને કોષ્ટક આપણે રાહુલ પ્રિયા કરતા કઈ રીતે અલગ પડે છે? તો જરા આ રાહુલ છે અને આ છે પ્રિયા, તો બંનેનું પહેલા ઊંચાઈમાં અલગ પડે છે, બંનેની ઊંચાઈ અલગ અલગ છે. પછી બંને વજનમાં પણ અલગ પડે છે, બરાબર. તો બંને વજનમાં પણ અલગ પડે છે. પછી બંને ઘરના સભ્યોમાં પણ અલગ પડે છે, ઘરના સભ્યોમાં પણ અલગ પડે છે. અને છેલ્લે વાહનમાં, એટલે કે બધી બાબતોમાં અલગ પડે છે. કોષ્ટકમાં સૌથી મોટું કુટુંબ કોનું છે? તો કોષ્ટકમાં સૌથી મોટું કુટુંબ જો કોઈ હોય તો તે છે રમેશ, કારણ કે તેના ઘરમાં દાદા દાદી, કાકા કાકી, મમ્મી પપ્પા બધા જ છે. તો રમેશનું કુટુંબ સૌથી મોટું છે. કોષ્ટક પૈકી કોના ઘરે ગાડી છે? તો પ્રિયાના ઘરે ગાડી છે, બરાબર. આવી રહી જુઓ. અને કાવ્ય કરતા પ્રિયાનું વજન કેટલું વધારે છે? તો કાવ્યનું વજન છે ત્રીસ કિલો. આપણે જોઈ લઈએ, કાવ્યનું ત્રીસ અને પ્રિયાનું છે બત્રીસ કિલો. તો બત્રીસ કિલો, તો બે કિલો વજન વધારે છે, બે કિલો વજન વધારે છે, બરાબર. ચલો અહીંયા જોઈએ, જાનકીના ઘરે એક કરતા વધારે વાહનો કેમ છે? તો આ જાનકી રહી, જાનકીના સાયકલ, બાઇક, ટ્રેક્ટર. તો તો ખેતી કરે છે લોકો, એમનું ખેડૂત પતિ પરિવાર છે, ખેતી કરે છે એટલે એમના ઘરે ટ્રેક્ટર છે. એ સિવાય એમના ઘરે મમ્મી પપ્પા, દાદા, એક મોટી બેન અને આવવા જવા માટે સાયકલ અને બાઇક છે, બરાબર. ચલો આગળ જોઈએ પ્રશ્ન બીજો કોષ્ટક, ત્રીજો કોષ્ટક કોઈને પૂછ્યો હોય તો શિલા પર લખાયેલા લેખને શું કહેવાય? તો શિલા પર લખાયેલા લેખને શિલાલેખ કહે છે. આપણે અહીં લખી દેવાય, શિલા પર લખાયેલા લેખને શિલાલેખ કહે છે. ગિરનાર પર્વતની તળેટી કયા જિલ્લામાં આવેલી છે? તો ગિરનાર પર્વતની તળેટી જુનાગઢ જિલ્લામાં આવેલી છે.
ત્રીજો પ્રશ્ન છે, શિલાલેખની ભાષા કઈ છે? તો જો અહીં લખેલું છે કે શિલાલેખની ભાષા બ્રાહ્મી લિપિ છે. આ ત્રણ નંબરનો જવાબ થયો, ત્રણ નંબરનો બ્રાહ્મી લિપિ છે, બરાબર. જેમ્સ પ્રિન્સેપ કોણ હતા? તો આ શિલાલેખ સૌપ્રથમ વ્યક્તિ જેમ્સ પ્રિન્સેપ હતા ઉકેલનાર. તો શિલાલેખ ઉકેલનાર સૌપ્રથમ વ્યક્તિ જેમ્સ પ્રિન્સેપ હતા. આ શિલાલેખમાંથી શીખવા જેવી બાબતો કઈ છે? તો આખો જવાબ છે આ પ્રશ્ન નંબર પાંચનો, કે લોકોને હિંસાથી દૂર કરવા, ઔષધિઓનો સમાવેશ કરવા તેમજ અરસપરસ સંપ કેળવવાનો આદેશ આપવો. ચલો આગળ જોઈએ, નીચેની વિગતોના આધારે સંવાદ લખો. દોસ્તો, એપમાં આપેલો છે જવાબ. મોબાઈલની મજા નિબંધ એ પણ તમને એપમાં આપી દીધો છે. નીચેની વિગતોના આધારે પત્ર લેખન કરો. તમે કરેલા પ્રવાસનું વર્ણન એ પણ તમને એપમાં આપેલું છે. નીચેનામાંથી નામયોગી અવયવ મેળવો. તો આ નો અને આ ની છે એ નામયોગી અવયવ છે, બરાબર. ચલો, બહેને ટપાલ મારફતે રાખડી મોકલી હતી, વાક્યમાંથી નામયોગી અવયવ ઓળખો. તો આ જે મારફત છે એ નામયોગી છે. વૃક્ષનું ફળ પડ્યું, નામયોગી પદવાળું વાક્ય ફરીથી બનાવો. તો આપણે બનાવીએ કે વૃક્ષ નીચે વૃક્ષ નીચે ફળ પડ્યું, ફળ પડ્યું. ચલો આગળ જોઈએ, મુસાફરી તો રેલવે જ થાય, રેલવે જ વડે થાય, તો માટે દ્વારા વડે, બરાબર. તો આપણે લખી શકીએ મુસાફરી તો રેલવે દ્વારા જ થાય. અહીંયા આપણે લખી શકીએ મુસાફરી તો રેલવે દ્વારા જ થાય. તો મુસાફરી તો રેલવે દ્વારા જ થાય. માટે નામયોગીનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો માટે તો ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ તારી માટે રાખ્યા છે. ચલો આગળ જોઈએ, આપણે કાન વડે સાંભળીએ છીએ, બરાબર. પહેલામાં વડે આવશે. તે ઘરમાં ખાટલે બેઠો, નામયોગી મૂકી વાક્ય ફરી. તો ઘરમાં ખાટલાની ઉપર બેઠો, તે ઘરમાં ખાટલાની ઉપર બેઠો, બરાબર. હું વિમાન મારફતે અમેરિકા ગઈ, નામયોગી પગ મૂકી પદ ઓળખો. તો હું વિમાન મારફતે, તો આ જે મારફતે છે એ છે. નીચેનામાંથી નામયોગી શબ્દ ઓળખાવો તો સાથે, બરાબર. ચલો આગળ જોઈએ, વડે નામયોગીનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. તો હું પેન વડે લખું છું. ચલો આગળ જોઈએ, દાદા પૌત્ર માટે પેન લાવ્યા. કોયલ સીતાફળીએ બેઠી છે, નામયોગી મૂકી તો કોયલ સીતાફળના ઝાડ ઉપર બેઠી છે. ચલો, હું વર્ગખંડની અંદર પ્રવેશ્યો, નામયોગી પદ મેળવો. તો હું વર્ગખંડની અંદર, તો ની અંદર છે એ નામયોગી પદ છે. નીચેનામાંથી નામયોગી શબ્દ ઓળખાવો. દેશની આઝાદી ખાતર, તો આ ખાતર છે, બરાબર. અને દ્વારા નામયોગીનો ઉપયોગ કરીને વાક્ય કરો બનાવવાનું છે દ્વારા. તો મારા દ્વારા સારું કામ થયું. ચલો આગળ જોઈએ. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. તમારી શાળામાં પ્રાર્થના સભામાં કઈ કઈ પ્રવૃત્તિનું આયોજન થાય છે, તમારે જે પણ થતી હોય તમે લખવાનું છે. આપણી એપમાં આ દસે દસ સવાલોના જવાબ, સોરી આ પંદરે પંદર જેટલા પણ છે, ઘરે મહેમાન આવે ત્યારે આપણે કેમનું કામ સોંપવામાં આવે છે, કુદરત આપણા જીવનમાં કઈ રીતે, બધા જવાબ દોસ્તો એપમાં કે તમારે કસમ કોપી કરવાની જરૂર નથી. તમે આ જવાબ બધા જાતે લખી શકો એવા છો. તમે જેટલું સ્વ જાતે લખશો દોસ્તો એટલું તમારો વિકાસ, તમારું લખવાની ક્ષમતા વધશે અને તમે નવું નવું સારું સારું લખી શકશો. તમે કઈ કઈ આફતો વિશે જાણો છો? તો આપણે ભૂકંપ વિશે જાણીએ છીએ, બરાબર? પછી આગ લાગે, માનવ સર્જિત અને કુદરતી દરેક આફતો વિશે આપણે જાણીએ છીએ. તમે કઈ પશુ પ્રેમની વાર્તા સાંભળી છે દોસ્તો? તો જુમો ભીસ્તી વાર્તા, બરાબર? તો આવી બીજી કોઈ પણ તમે વાર્તા લખી શકો. ગામની કોઈ વ્યક્તિ તમારી શાળામાં કઈ રીતે મદદ કરવા આવે છે? તો ગામમાં કોઈ વ્યક્તિ મદદ કરવા, આપણે જ્યારે પણ શાળામાં જરૂર હોય કોઈ ગામમાં કોઈ વ્યક્તિ કંઈ પણ મદદ કરવા, સફાઈ કરવા કે બીજા કોઈ પણ કામમાં આપણને ઉપયોગી થતા હોય, તો તમે એના એક નાનકડો પ્રસંગ લખી શકો છો. એ સિવાય પણ આ જવાબ આપણે આપમાં આપેલા છે. ચલો આગળ જોઈએ દોસ્તો, નીચેના આવો એક શબ્દ આપ્યો છે અને સામાન્ય શબ્દ આપીને એને આપણે વાક્યમાં પ્રયોગ કરવાનો છે. તો ઉત્તર તો જવાબ, તો વાક્ય લખાય કે મને પ્રશ્નનો મને પ્રશ્નનો જવાબ આવડે છે, બરાબર? ચલો કન્યા, કન્યા તો આપણે શું લખીશું? છોકરી, છોકરી તો લખીશું લગ્ન માટે છોકરી તૈયાર ન હતી. હવે હું સામાન્ય શબ્દ લખીશ. કર્ણ એટલે કાન, તમે વાક્ય બનાવી શકો છો. કાળ એટલે સમય, તમે વાક્ય બનાવી શકો છો. કાંટો એટલે ત્રાજવું, તમે વાક્ય બનાવી શકો છો. ભણી એટલે તરફ, ભણી. ભેંસ દોડતી દોડતી મારી તરફ આવી અથવા મારી ભણી આવી, મારી તરફ આવી. ચલો અર્ક, અર્ક એટલે રસ, અંતર એટલે હૃદય, કર એટલે હાથ, અંબર એટલે આકાશ, અંક એટલે આપણે અંક એટલે એવું લખી શકીએ કે સંખ્યા, અજ એટલે બકરો, વાર એટલે અઠવાડિયાનો વાર. તમે કોઈ પણ વારનું વાક્ય પાછળ વાર આવતો હોય એવું બનાવી શકો છો. દ્વિજ એટલે બ્રાહ્મણ અને અંગ એટલે શરીરનું અંગ, શરીરનું અંગ. તો દોસ્તો આજે તમે આનો ઉપયોગ કરીને, આ શબ્દનો ઉપયોગ કરીને તમે કોઈ પણ વાક્ય સરસ મજાનું બનાવી શકો છો. એ સિવાય તમારે કમેન્ટમાં દોસ્તો ખાસ તમને કંઈ પણ પ્રશ્નો તમે લખવાનું છે. તો તમને આ વીડિયો દોસ્તો કેવો લાગ્યો તમારે કમેન્ટમાં ખાસ જણાવવાનું છે. એ સિવાય ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. નવા નવા વીડિયો મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.